આજે લાસા રે લક્ષ્મી રે બનમાં દીકરી રે. સગુણા અહીંયા કેરો મારો હાર, આજ લાસા રે લક્ષ્મી રે બન માર દીકરી રે.
અરે કેમ ભક્તરાજ, હું આમાં કઈ સમજ્યો નહીં, મને જરા ઇસ્ટાફથી સમજાવો.
કેમ પ્રભુ, કેમ પ્રભુ? એક મારો સ્વાર્થ અને એક પરમાર્થ ખાતર હું પ્રભુ અહીંયા સુધી આવ્યો છું પ્રભુ.
અરે કેમ ભક્તરાજ, શું તમારો સ્વાર્થ અને શું તમારો પરમાર્થ એ મને કઈ સંભળાવો.
કેમ પ્રભુ? સ્વાર્થ કહેતા હું પાપી પેટે વાંજ્યો છું પ્રભુ, અને પરમાર્થ કહેતા કેમ પ્રભુ, શેરીએ ને ગલીએ ગયો કપાસે પ્રભુ, ભેરવાનો ત્રાસ વધતો જશે પ્રભુ, આનું કંઈક થાવું પડે મારા વાલા.
અરે લો ભક્તરાજ, હું તમને અમર ડાળીના પુષ્પ, આજે અમર ડાળીના પેલા પુષ્પ આપું. સેવાયું કરો નવ નવ માસ, સેવાયું કરો નવ નવ માસ, અમારા ડાળીના પેલા પુષ્પ આપું. અરે કેમ ભક્તરાજ, આ અમર ડાળીના પેલા પુષ્પ આપ્યા ને એને પારણીએ પોઢાડજો. નવ નવ માસ બંને માણસ સેવા કરજો. નવમા માસે મારો મોટો ભાઈ હળધારી પોતે પધારશે અને તમારા વાંજ્યા મેળા ભાંગશે.
કેમ પ્રભુ? જગતમાં કીધું છે કે એક રૂપિયો રૂપિયા વાળા નહીં મારા નાથ, અને એક પુત્ર પુત્ર વાળા નહીં, અને મારે પુત્ર જોઈ તો જેવો તેવો નહીં, જગતની અંદર પૂજવા લાયક હોય અને બધા પ્રભુ આપ જ.
એ લે ભક્તરાજ, આ બીજા પુષ્પ. આજે અમારા ડાળીના બીજા પુષ્પ આપો. સેવાયું કરો નવ નવ માસ સેવાયું કરો, નવ નવ માસ. અમર ડાળીના બીજા પુષ્પ આપો. અરે કેમ ભક્તરાજ, આ અમર ડાળીના બીજા પુષ્પ આપ્યા, એને તમે પારણીએ પોઢાડજો. નવ નવ માસ બંને માણસ સેવા કરજો. નવમા માસે હું ત્રિલોકનો નાથ કાળિયો ઠાકર પોતે પધારીશ.
કેમ પ્રભુ, જગતમાં કીધું છે કે કૃષ્ણ કપટી છે, તો આપી અને ફરી તો નહીં જાવ ને પ્રભુ? તો મારે તમારી કેમ પ્રભુ, તો આવો એનું કંઈક નિશાન આપો.
કુમ કુમને પગલે પાડું રંગ મેલ, હોજી રે કુમ કુમને પગલે પાડું રંગ મેલ, એવા આવીને ઉકળતા દૂધડા ઉતારશું.
કેમ પ્રભુ, તો કઈ તિથિને સાલ આવશો?
1461ની સાલ, હોજી રે 1461ની સાલ, એવા ભાદરવા દશમ કેરી રાતડી. એવી તિથિ આપું અગિયારસ ગુરુવાર, હોજી રે તિથિ આપું અગિયારસ ગુરુવાર, એવા ભાદરવા દશમ કેરી રાતડી.
કેમ પ્રભુ, હજુ એક પણ મારી ઈચ્છા છે કે મારે તમારી રાસલીલા જોવી છે.
અરે ભલે ભક્તરાજ, રાસલીલા.
હાલો. હાલો.
હાલો.